ભાવનગરમાં પત્ની અને બે સંતાનોની નિર્દયતાપૂર્વક હત્યા કરનાર શખ્સ અંતે ઝડપાયો. વન વિભાગના ACF શૈલેષ ખાંભલા સુરતથી ઝડપાયો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી ACF શૈલેષ ખાંભલાને ભરતનગર પોલીસને હવાલે કર્યો. ભરતનગર પોલીસે આરોપી શૈલેષને ભાવનગર ચીફ કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડની માગ કરી હતી, જેની સામે કોર્ટે આરોપી શૈલેષના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા મોટી સંખ્યામાં લોકો કોર્ટ પરિસરમાં એકઠા થયા હતા. આરોપી શૈલેષને કોર્ટમાં રજૂ કરતા સ્થાનિકોએ ફાંસી આપોના નારા પણ લગાવ્યા હતા. આરોપી શૈલેષના પિતાએ પણ કડક સજા કરવાની માગ કરી. તપાસમાં ખુલાસો થયો છે કે ઘર કંકાસમાં 5મી નવેમ્બરે આરોપી શૈલેષે તકિયાથી પહેલા પત્ની નૈનાબેનની હત્યા કરી, બાદમાં પુત્રી અને પુત્રને પણ એ જ રીતે મોતને ઘાટ ઉતારી નાખ્યા. હત્યા બાદ ત્રણેયના મૃતદેહને ખાડામાં દાટી દીધા હતા. પોલીસ સમક્ષ ઘર કંકાસને લીધે પરિવારજનોની હત્યા કરી હોવાની આરોપી શૈલેષે કબૂલાત આપી છે. હવે 7 દિવસના રિમાન્ડ દરમિયાન વધુ પૂછપરછ કરીને ખરેખર હત્યાકાંડ પાછળ ઘર કંકાસ જ જવાબદાર છે કે પછી અન્ય કોઈ કારણ, એ તપાસ કરાશે. સાથે જ આરોપીને અન્ય કોઈ સાથે પ્રેમ સંબંધ છે કે કેમ, હત્યા બાદ પત્ની અને સંતાનોના કપડાની બેગ અને ચપ્પલ ક્યાં નાખ્યા, હત્યા બાદ આરોપી તળાશા શા માટે ગયો હતો, આ તમામ અલગ અલગ મુદ્દે પોલીસ તપાસ કરશે.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને, તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડકને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું. જય વસ્તુ, જય વડવાળા.